ભાવનગરની વાત કરીએ, ભાવનગરમાં રાજપૂત સમાજનું મહાસંમેલન યોજાયું. ભાવનગરની અંદર ગરાસિયા બોર્ડિંગની અંદર રાજપૂત સમાજનું મહાસંમેલન. પૂર્વ પ્રદેશ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ અહીં સંમેલન ભર્યું. બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે ટિપ્પણી. ભાવનગર ગરાસિયા બોર્ડિંગમાં રાજપૂત સમાજનું સંમેલન, પૂર્વ પ્રદેશ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ અહીં વાત કરી. માતૃશક્તિ ઉપરનું નિવેદન દુઃખદ છે તેવું કહ્યું. અત્યારે રાજપૂત સમાજ આંદોલનના માર્ગે છે તેવું પણ કહ્યું રાજેન્દ્રસિંહ રાણાએ. માતૃશક્તિ પરનું નિવેદન દુઃખદ છે તેવી પણ વાત કરી. સંકલન સમિતિ જે પણ નિર્ણય કરશે તે માન્ય રહેશે તેવું પણ જણાવ્યું. રાજપૂત સમાજે કાયમ માટે આપ્યું છે તેવું પણ તેમણે કહ્યું.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા, જેમની સાથે મારે મિત્રાચાર્યનો સંબંધ પચીસેક વર્ષથી એક પાર્ટીમાં હોવાના કારણે છે, પણ ચૂંટણી પ્રવાસ અને પ્રચારના કાર્યક્રમ દરમિયાન એમણે જે ટિપ્પણી કરી છે અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે એક સમાજને વધારે વખાણ કરવાના અને એક સમાજને નીચું દેખાડીને વખાણ કરવાના, આ જે એમણે ટિપ્પણી કરી છે એના કારણે આપણા સમાજની લાગણી દુભાણી છે, રોષ પણ ઉત્પન્ન થયો છે અને આંદોલનના માર્ગે અત્યારે આપણે છીએ.
રોટી અને બેટી, આપણે લોકો વધારે આહત જે થયા છીએ. મને પણ સાન દુઃખદ આશ્ચર્ય થયું છે કે આ આ આના મોઢેથી કેમ નીકળી ગયું, કેવું નીકળ્યું. સમાજના બધા અઢારે વરણને હારે રાખીને ચાલવાની ક્ષમતા, તાકાત અને હિંમત જો કોઈનામાં હોય તો એ આપણા રાજપૂત સમાજમાં છે. અને એમાં આપણા માન, આન, બાન અને શાન સમાન આપણી માતૃશક્તિ અંગે જે એમણે ટિપ્પણી કરી એ આપણા હૃદયમાં સોંસરવી ઉતરી ગયેલી છે. સમાજ આજે જે આંદોલનના માર્ગે છે અને એના પછી સંકલન સમિતિ આપણી જે છે એ સંકલન સમિતિ આખી પરિસ્થિતિનું આકલન કરી અને જે નિર્ણય લેશે, જે આજે વાસુદેવભાઈએ એક ટીવી ચેનલ ઉપર કીધું જ છે, સંકલન સમિતિના આપણે કન્વીનર છે, સમગ્ર ગુજરાતનો જે નિર્ણય હશે એ આપણને બધાને મંજૂર રહેશે, માન્ય રહેશે એવું એમણે કીધું છે. આશા રાખું સુખદ પરિણામ આપણને સૌને મળે.